કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે હું ખરેખર હું છું. આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ એટલે કે સુવિચાર અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે, હકારાત્મકતાથી ભરેલા છે, તેને જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, તેની ઉપર જઈ તમે આ બધા જ વીડિયો જોઈ શકો છો. અને એક આજે પોઝિટિવિટીની ચેન્જ જે શરૂ થઈ છે તેને આગળ વધારવા માટે તમારા બધા જ વિડીયોઝ તમારે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ અને શેર કરીને આગળ વધારવામાં, ચેનલને આગળ લઈ જવામાં મારી મદદ કરશો. કરશો ને? સારું, આજની વાર્તા શરૂ કરીએ. હું ખરેખર હું છું. વાત છે એક યુવાનની જે અત્યારે મેન્ટલ હોસ્પિટલમાં, પાગલખાનામાં રહી રહ્યો હતો. એક વખત મહાન ફિલસૂફ શ્રી ખલીલ જિબ્રાન સાહેબ આ મેન્ટલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા. તેઓ સામાન્ય રીતે મુલાકાત લઈ રહ્યા હતા અને ધીરે ધીરે એક લટાર મારવા માટે એક જગ્યાએથી, એક પેસેજમાંથી તે નીકળ્યા અને તેમણે જોયું કે એક યુવાન ફિલોસોફીનું પુસ્તક વાંચી રહ્યો છે. એટલે તેમને જરા નવાઈ લાગી કે પાગલખાનામાં કોઈ યુવાન ફિલોસોફીની બુક વાંચી રહ્યો છે તો જરૂર કંઈક તો છે જ જે મારે જાણવું જોઈએ. એટલે ખલીલ જિબ્રાન સાહેબ તે યુવાન પાસે આવ્યા અને યુવાનને પૂછ્યું કે તું અહીંયા શું કરે છે? પહેલાં યુવાને પુસ્તકમાંથી મોઢું બહાર કાઢ્યું અને જિબ્રાન સાહેબની સામે જોયું અને તેણે વિચાર્યું કે આ કોઈ ડૉક્ટર તો નથી જ. એટલે યુવાને થોડું સ્મિત કર્યું. પેલા ખલીલ જિબ્રાન સાહેબે પણ તેને સ્મિત આપ્યું અને ફરીથી પૂછ્યું, યુવાન, તું આ પાગલખાનામાં, મેન્ટલ હોસ્પિટલમાં શું કરે છે? પેલા યુવાને નક્કી કરી લીધું કે આ કોઈ ડૉક્ટર તો નથી જ, એટલે તેને એવું થયું કે મારે મારી વાત આમની સાથે કરવી જોઈએ. એટલે યુવાને ફરીથી સ્મિત કર્યું અને ખલીલ જિબ્રાન સાહેબને કહ્યું, બહુ સરસ વાત છે. જિબ્રાન સાહેબે કહ્યું કે એવી વાત છે તો મને કહે ને, મારી સાથે વાત કર ને, મારે તારી વાત સાંભળવી છે.
યુવાને કહ્યું કે સાહેબ, આપણે તો છે ને બહુ સારા ઘરમાં જન્મ લીધો હતો, બહુ સરસ જીવન જઈ રહ્યું હતું. મારા પપ્પા છે ને ડૉક્ટર છે, તેઓ હંમેશા એવો આગ્રહ રાખે કે હું ભણી ગણીને સરસ મોટો ડૉક્ટર બનું. આ જ તેમનું સપનું હતું કે જેવા તે ડૉક્ટર છે તેવી જ રીતે હું પણ ડૉક્ટર બનું. સાહેબ, પછી વાત એવી હતી કે મારી મમ્મી કે જેના પિતા ખૂબ સફળ વકીલ હતા, એટલે કે મારા નાના એક વકીલ હતા. એટલે મારી મમ્મીને એવું થતું કે મારો દીકરો મારા પપ્પા ઉપર જાય એટલે કે એના નાના જેવો બને, એટલે એ પણ એક સફળ વકીલ બને. વળી સાહેબ, મારા કાકા એક સફળ બિઝનેસમેન હતા અને છે. તેઓ એવી આશા રાખે મારી પાસે કે આ પરિવારમાં કોઈ એમનું પ્રતિબિંબ બને અને તેમના બિઝનેસને, તેમના ધંધાને આગળ લઈ જાય. એટલે તેમની ઈચ્છા એવી હતી કે હું એક બિઝનેસમેન બનું. મારો ભાઈ રમતગમતમાં ખૂબ હોશિયાર, એક સરસ સ્પોર્ટ્સ ટીચર. મારો ભાઈ એવી આશા રાખે કે હું રમતગમતમાં ખૂબ આગળ વધું અને પરિવારનું, સમાજનું અને દેશનું પણ નામ રોશન કરું અને બહુ બધા ગોલ્ડ મેડલ જીતું. મારી એક મોટી બહેન કે તેના લગ્ન થઈ ચૂક્યા હતા, તેના પતિ એક સફળ વ્યક્તિ. એટલે અમારે જ્યારે પણ ચર્ચા થાય, એટલે હું ને મારી બહેન જ્યારે પણ ચર્ચા કરીએ, જ્યારે કંઈ જીવન વિશેની વાત આવે, ત્યારે તે હંમેશા મને એમ કહેતી કે તારા જીજાજીમાંથી તું કંઈક શીખ, તો આ જીજાજી કેટલું બધું હાંસલ કર્યું છે, તારે પણ આવું કંઈક કરવું જોઈએ. એટલે તે હંમેશા મારી સરખામણી તેના પતિ સાથે, એટલે કે મારા જીજાજી સાથે કરતી. તે યુવાને કહ્યું કે સાહેબ, વાત હજુ અહીંયા પતતી નથી. આગળ વાત એવી છે કે હું જ્યારે સ્કૂલે જઉં ને શાળાએ જઉં ત્યારે પણ મારી સાથે આવું થતું. અમારી શાળાના સંગીતના શિક્ષક એવું વિચારે, મને એવું કહે કે તારે છે ને એક સફળ પિયાનો વાદક બનવાનું છે અને એક મ્યુઝિક ટીચરનું, આ શાળાના સંગીત શિક્ષકનું નામ ખૂબ રોશન કરવાનું છે. તો પાછા ભાષાના શિક્ષકો એવું વિચારે અને એવું કહે કે તારે તો છે ને ભાષા ઉપર પ્રભુત્વ મેળવવાનું છે અને તારે આર્ટ્સ લેવાનું છે અને આગળ વધવાનું છે.
આ બધી વાતોમાં ડૉક્ટર ને એન્જિનિયરની તો વાત આપણે કરી જ નથી. અમારા પ્રિન્સિપાલ સાહેબ આચાર્યજી હંમેશા દરેક બાળક પાસે એવી અપેક્ષા રાખે કે તેમની સ્કૂલનો બાળક એન્જિનિયર બને કે ડૉક્ટર બને અને જીવનમાં સફળ થાય, આવી તેમની લાગણી. અને એમાં પણ મારી પાસે તો તેમને ઘણી અપેક્ષાઓ હતી કે હું ડૉક્ટર બનું કાં તો એન્જિનિયર બનું. આની પાછળ તેમની લાગણી તો હશે જ, ના નથી, પણ સાથે સાથે એક વાત ચોક્કસ એ પણ હતી કે જો તેમની સ્કૂલનો વિદ્યાર્થી સારી રીતે ડૉક્ટર બને, એન્જિનિયર બને, તો તેમની શાળાનું નામ થાય અને શાળા તેમની આગળ વધે અને લોકો એમની સ્કૂલમાં એડમિશન લેવા માટે પડાપડી કરે. આવું અમારા આચાર્યના પ્રિન્સિપલનું વિઝન, આવી એમની દ્રષ્ટિ. તે યુવાને ફરી કહ્યું જીબ્રાન સાહેબને કે સાહેબ, આ બધી જે વાતો હતી ને કે મારે આ બનવું જોઈએ, મારે તે બનવું જોઈએ, બધાને છે ને એનું પોતાનું પ્રતિબિંબ જ એક દર્પણમાં જોવું છે. તેઓ જે પણ કહી રહ્યા છે તે એટલા માટે કહી રહ્યા છે કે તેઓ મને તેમના દર્પણમાં જોવા માગે છે. મારે શું કરવું છે તે મને કોઈ પૂછતું નથી, પરંતુ દરેકને પોતાનું પ્રતિબિંબ પેલા દર્પણમાં જોવું છે, એના માટે જ મને આટલું કહી રહ્યા છે. આ બધી વાતોથી મને ખૂબ ખૂબ દુઃખ થતું. એટલે મને થયું કે મારે ક્યાંક જતા રહેવું જોઈએ, પણ આ દુનિયા એવી રીતે આસાનીથી તો ક્યાંય જવા ના દે. એટલા માટે મેં વિચાર્યું કે આ દુનિયામાં પાગલ બનવા જેવો બીજો કોઈ જ વિકલ્પ નથી. એટલે મેં મનોમન નક્કી કર્યું અને વર્તન પણ એવું કર્યું કે જાણે હું ગાંડો છું, જાણે હું પાગલ છું. અને જેવી મારી આ તબિયતની ખબર પડી કે અમારા ઘરવાળાએ મને આ પાગલખાનામાં ભરતી કરી દીધો અને અત્યારે હું તમારી સામે છું. ખલીલ જિબ્રાન સાહેબ આ યુવાનની વાત સાંભળીને અચંબામાં પડી ગયા. તે યુવાને ફરીથી કહ્યું જિબ્રાન સાહેબને કે સાહેબ, આ ભલે પાગલખાનું છે, મેન્ટલ હોસ્પિટલ છે, પણ અહીંયા હું ખૂબ અનુકૂળતા મહેસૂસ કરું છું, મને અહીંયા ખૂબ સારું લાગે છે, કારણ કે અહીંયા છે ને કોઈ મને કહેવાવાળું નથી કે તું આ બન કે તું તે બન. અહીંયા હું વાસ્તવિક જે હું છું તે જ છું. અને તમે જોઈ રહ્યા છો કે મને ફિલોસોફીમાં, ફિલસૂફીમાં ખૂબ ઇન્ટરેસ્ટ છે, ખૂબ રસ છે, ને એટલા માટે જ હું આ પુસ્તક વાંચી રહ્યો છું. એટલે મને ફિલોસોફીમાં ઇન્ટરેસ્ટ હતો અને એ શોખ મારો અહીંયા પૂરો થઈ રહ્યો છે, તેના માટે હું ખૂબ ખુશ છું. બહારની દુનિયામાં લોકો મને તેના જેવા જ બનાવવા માટે પાછળ પડતા, ખૂબ મહેનત કરતા, પણ તેનાથી મને દુઃખ થતું, કારણ કે તેઓ મારી મરજી શું છે તે મને પૂછતા જ નહીં.
ખલીલ જિબ્રાન સાહેબે તે યુવકને કહ્યું કે વાત તો તારી સાચી છે, પાગલખાના જેવી, મેન્ટલ હોસ્પિટલ જેવી શાંતિ ક્યાંય નથી. અહીંયા ભલે પાગલો વસે છે, પણ તેઓ જાણે છે કે સારું શું છે, સાચું શું છે અને કોને શું કરવા દેવું જોઈએ, કોઈને વગર માગે સલાહ ના આપવી જોઈએ. આટલું તો આ લોકો પણ જાણે છે. પછી ખલીલ જિબ્રાન સાહેબ પેલા યુવાનને ગળે લાગીને છૂટા પડ્યા અને કહ્યું કે હું આ ફિલોસોફી માટે, ફિલોસોફી માટે હું તારો ફરીથી સંપર્ક કરીશ અને તને આ ફિલોસોફી ઉપર લખવા માટે તને પ્રોત્સાહિત કરીશ અને મને વિશ્વાસ જ છે કે તું ખૂબ સરસ ભણીશ, તું ખૂબ સરસ લખીશ અને ખૂબ મોટો સારો ફિલસૂફ બનીશ, ફિલોસોફર બનીશ. આવું તેમણે પેલા યુવાનને સાંત્વના આપી અને બંને લોકો ત્યાંથી છૂટા પડ્યા. મારા વાલા મિત્રો, જે વાર્તા છે હું ખરેખર હું જ છું તે અહીંયા પૂરી. કેટલી વિચિત્ર વિડંબના. એક બાળક કે જેને પોતાને કંઈક કરવું છે, પણ તેને શું કરવું છે તેને તો કોઈ પૂછતું જ નથી. દરેક જણ પોતપોતાનું પ્રતિબિંબ, પોતપોતાના સપનાઓ પૂરા કરાવવા માટે બાળકનું શોષણ કરી રહ્યું છે, બાળકનું ટોર્ચર કરી રહ્યું છે. એક બાર પંદર વર્ષનું બાળક કે જેણે હજુ દુનિયા જોઈ નથી, તેની પસંદ નાપસંદ શું છે તે પણ કોઈ પૂછતું નથી. ફક્ત ને ફક્ત બધા પોતપોતાની મરજી આ બાળક ઉપર ઠાલવવાનો પ્રયાસ કરે છે. તો સારું છે આ બાળકે પાગલ બનવાનો રસ્તો અપનાવ્યો અને પાગલખાનામાં ભરતી થઈ ગયો. બાકી આજના જમાનામાં આપણે ઘણા એવા દાખલાઓ જોઈએ છીએ, ઉદાહરણો જોઈએ છીએ કે આવા બધા ડિપ્રેશનથી તંગ આવીને બાળક હિંમત હારી જતું હોય છે અને ના કરવાનું કરતું હોય છે. માટે મારી આપ સૌને જેટલા પણ સાંભળી રહ્યા છે તે બધાને એક જ વિનંતી છે કે આપણું બાળક જો કંઈક કરવા માંગતું હોય, કંઈક આગળ વધવા ઈચ્છતું હોય, એને જે ગમતું હોય તે કરવા માંગતું હોય, તો આપણી જવાબદારી છે કે આપણે તેને સાથ આપીએ, ના કે સમાજની વાતોમાં આવીએ કે લોકોની વાતોમાં આવીએ. કારણ કે આપણું બાળક આપણું જ છે. જો આપણા બાળકને કંઈ થશે તેની સંભાળ આપણે જ રાખવાની છે. સમાજ કે અન્ય લોકો કોઈ વસ્તુ માટે આગળ આવશે નહીં.
માટે આપણે ફક્ત આપણા બાળકનું સાંભળવાનું છે. તે કંઈ સારું અને સાચું કરવા માગતું હોય, ભલે પછી તે પ્રોફેશનલ ડિગ્રી ના હોય, પણ તે જીવનમાં કંઈક કરવા માગતું હોય, ઈમાનદારીથી રહેવા માગતું હોય, સારા અને સાચા રસ્તે પોતાના ધ્યેય પૂરા કરવા માગતું હોય, તો એક મા બાપ તરીકે આપણે હંમેશા બાળકને સાથ આપવો જોઈએ. અને આવી જ કંઈક આશા શિક્ષકો પાસેથી પણ રાખી શકાય કે જો તેમનો શાળાનો વિદ્યાર્થી ભણવામાં હોશિયાર હશે તો બહુ સારું છે, જો ભણવામાં હોશિયાર ના હોય, બીજી કોઈ ઇતર પ્રવૃત્તિમાં પણ હોશિયાર હોય, તો આવા બાળકને હંમેશા પ્રોત્સાહન આપવું જોઈએ અને આવા બાળકને આગળ વધવામાં મદદ કરવી જોઈએ. જો આપણે આટલું શીખી જઈએ, જાણી જઈએ, તો ચોક્કસ જ આપણે સમાજમાં એવા બાળકોને આગળ આવવા દઈશું કે જે લોકોની બાળક બાળકોમાં ખરેખર પ્રતિભા છે, ખરેખર કંઈક કરવાની ધગશ છે અને આવા લોકો જ આગળ જતા મહાન બનતા હોય છે. આપણે ફક્ત તેમને સાથ આપવાનો છે, તેમને રસ્તો બતાવવાનો છે, ચાલવાનું તો તેમને જ છે. જે આ વાર્તા હું ખરેખર હું છું તે આપણને શીખવી જાય છે, બરોબર ને? સારું મારા દોસ્તો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે એક પંખીનું શિક્ષણ. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે એક પંખીનું શિક્ષણ. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.